વાંધા અરજી અનુક્રમે 1 અને 2 ગ્રાહ્ય રાખવા પડતી જણાતી નથી. વાંધા અરજી નામંજૂર કરું છું અને ઉમેદવાર કંચનલાલ લલ્લુભાઈ જરીવાલાનું ઉમેદવારી પત્ર 25 અને 26 સ્વીકાર કરવા આથી હુકમ કરું છું. આની નકલ હું આપને આપીશ. આ સહી સાથેની આ જજમેન્ટ છે. શું કાયદો એ દિવસે આ આમ આદમી પાર્ટીના ઉમેદવાર ખસી જાય તો ભાજપને નુકસાન થતું હતું એટલે કાયદો જુદો. આજે કોંગ્રેસનો ઉમેદવાર લડે તો ભાજપને નુકસાન થાય છે એટલા માટે કાયદો જુદો. આવું ક્યાંય હોતું નથી. આજે અમારા ઉમેદવારનું માત્ર એક કારણોસર કે ટેકેદારોએ એફિડેવિટ આપી છે માટે અમે આ રદ કરીએ છીએ. ચાર મુદ્દા ઊભા થાય છે. પહેલું તો આ કાયદાકીય કે કાયદો બધા માટે સમાન હોય, બંધારણ પણ કહે છે. આ જ પ્રકારમાં જો સુરતમાં જ 159 વિધાનસભામાં નિર્ણય થયો તો આજે જુદો નિર્ણય કેમ? બીજી બાબત, જેમણે ટેકેદાર તરીકે સહી કરી છે એમણે પોતાના મતદાર યાદીના કાર્ડના ઝેરોક્સ, ફોટા બધું જ આપ્યું છે, એટલે એવું નથી કે એને ખબર નહોતી. બીજી વસ્તુ, આજે મારી સહી કદાચ કોઈક જગ્યાએ કોઈ ખોટું કરીને આવ્યું હોય તો મને હું સપનું આવે કે આ ખોટી કોઈએ કરી છે? ક્યાંથી તમને ખબર પડી? કોઈ સોર્સ ડિક્લેર નથી કર્યો. ચારે ચારને એક સાથે સપનું આવે છે કે અમારી કંઈ ખોટી સહી કરી છે. ચારે ચાર જણા, ગોપીબેન પ્લીઝ, ચારે ચાર જણા એ એક જ ટાઈપિસ્ટ પાસે જાય છે કે તમે કરો. ચારે ચારની અરજી આઈડેન્ટિકલ, એક સરખું લખાણ કે અમારી સહી નથી. ચારે ચાર જણા એક જ માણસ પાસે એફિડેવિટ કરવા માટે જાય છે, નોટરી પાસે. 57, 58, 59 અને 60 ચારેયના નંબર ઉપરા ઉપરી એક સાથે પડે છે. આવો ક્યાંય સંયોગ હોઈ શકે ખરો? આ સ્પષ્ટ છે કે આ કનાવેન્સ હતું. ભારતીય જનતા પાર્ટી સુરતમાં હાર ભાળી ગઈ. Free, fair and fearless election એ પાયાનો સિદ્ધાંત છે, એનાથી વિરુદ્ધ આ થયું છે. અમારી લીગલ ટીમ સુપ્રીમ કોર્ટ સુધી લડશે, પણ હું તો ચૂંટણી પંચને પણ સવાલ કરું છું કે ચૂંટણી પંચ એમની તટસ્થતા જાળવી રાખે એ દેશ માટે જરૂરી છે. આઝાદી પછીના આટલા વર્ષોમાં દુનિયાભરના દેશોએ આપણા દેશની પ્રતિષ્ઠા વધારી છે અને કહ્યું છે કે સાચી લોકશાહી ક્યાંય પણ ચાલી હોય તો હિન્દુસ્તાનમાં ચાલી છે. 17 પાર્લામેન્ટની ચૂંટણીઓમાં અનેક વખત સત્તા પરિવર્તન થયા, કોઈ પક્ષ કે શખ્સ સત્તામાંથી બહાર પણ ગયા અને સત્તામાં ફરીને આવ્યા, પણ નિષ્પક્ષ ચૂંટણી વિશે ક્યારેય દુનિયામાં કોઈએ સવાલ નથી કર્યા. આ વખતે લીડિંગ ન્યૂઝપેપર, દુનિયાના પ્રતિષ્ઠિત અખબારો, દુનિયાની પ્રતિષ્ઠિત ચેનલો આપણા દેશની લોકશાહીમાં ચૂંટણી પંચ તટસ્થતાથી નથી ચાલતું એવી વાત કરે છે, જેનાથી દેશની પ્રતિષ્ઠાને નુકસાન થયું છે. જનતા જનાર્દન મહાન છે. ભાજપવાળાએ સુરતનું એક ફોર્મ રદ કરવાની ચેષ્ટા કરી છે. મને વિશ્વાસ છે કે મારા વાલા ગુજરાતીઓ વ્યાજ સાથે 1ના 11નો બદલો લેશે અને બીજી સીટો ઉપર વધારે મક્કમતાથી કોંગ્રેસને સમર્થન કરશે. હું હિન્દીમાં બાઇટ આપી દઉં, પછી આપના સવાલ.
જે કોંગ્રેસ નેતા છે અસલમ સાયકલવાલા સુરતના, એમણે એવો આરોપ કર્યો છે કે જે NILESH KUMBHANI છે તે વેચાઈ ગયા છે અને ઠેકેદારો છે તે કોંગ્રેસના નહોતા, કાર્યકર્તા નહોતા, પરિવારજનો જ હતા, એટલે આવી ઘટના બની.
વ્યક્તિગત કોઈ અભિપ્રાય આપ્યો હોય તો પણ એ ખોટું, હું એમાં પડવા માંગતો નથી. મારા ઉમેદવાર આજે ત્યાં ચકાસણી દરમિયાન હાજર હતા, ગઈકાલે પણ મારા સંપર્કમાં હતા. અગાઉ પણ એમણે મને કહ્યું હતું કે મને ખૂબ મોટી ઓફરો થાય છે. આજે એમણે મીડિયાને કહ્યું છે, મને તો કહ્યું હતું, એ વાત હું નહીં, તમારી સામે પણ એમણે કહી છે. એટલે હું મારા પક્ષના મિત્રોને પણ વિનંતી કરું છું કે આપણે અત્યારે આવી બાબતોમાં પડવાની જરૂર નથી. સવાલ મેં કહ્યો એ કે આવી જ આઈડેન્ટિકલ એક સરખી સ્થિતિમાં જો ચૂંટણી પંચનો નિર્ણય જુદો હોય, અહીંયા તો અનેક ટેકનિકલ મુદ્દા હતા છતાં જુદો છે, એટલે ભારતીય જનતા પાર્ટીના કાવા દાવાનો પર્દાફાશ થાય છે. આ મુદ્દા પર જ મારા પક્ષના મિત્રો, મારા પ્રવક્તાઓ, મારા કાર્યકર્તાઓ અને નેતાઓ પણ આ વાતને વળગી રહેશે એવી વિનંતી કરું છું.
NILESH KUMBHANIના
Let me finish in Hindi, એટલે બહાર હિન્દી જતું હોય જતું રહે, પછી આપના સવાલો લઈશું. મારી પ્રેસ બીજેપી જેવી નથી હોતી કે મેનિફેસ્ટો ઉપર 1 કલાક 40 મિનિટ ચાલીને એકેયનો સવાલ ના લીધો. તમારા જેટલા સવાલ હશે એનો જવાબ આપીશ. થોડી થોડી શાંતિ. હિન્દી.
सूरत का સીધા.
તો શક્તિસિંહ ગોહિલ દ્વારા પણ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી. તેમના દ્વારા સ્પષ્ટપણે કહેવામાં આવ્યું કે બીજેપી હાર ભાળી ગઈ હતી અને તેના કારણે જ આ ષડયંત્ર રચવામાં આવ્યું છે તેવી વાત તેમના દ્વારા સ્પષ્ટપણે કરવામાં આવી છે. તો ચાર લોકોના એકસાથે નંબર પડવાનો સંયોગ ન હોય, બીજેપી સુરતમાં હાર ભાળી ગઈ હતી તે પ્રકારની વાત શક્તિસિંહ ગોહિલ દ્વારા કરવામાં આવી છે. તો